નમસ્કાર વાલા ખેડૂત મિત્રો, News room Palitana YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. તો ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાની છે ખેડૂતોમાં જો વારસાઈમાં દીકરીનું નામ છે તો સરકાર લાવી છે નવો કાયદો. ખાસ તમે આ કાયદો જાણી લેજો, નકર તમારે જો દીકરીનું નામ હોય, ઘણીવાર એવું બનતું હોય કે દીકરીનું નામ હોય અથવા એમના ફાધર તરફથી કોઈ એમને હક હિસ્સો નામ કમી થયું હોય તો એનો વાંધો ન આવે, પણ નામ હોય તો સરકારે જો નવા નિયમ બે હજાર છવ્વીસના બહાર પાડ્યા છે તો સંપૂર્ણ વિડીયો જોવાનું ચૂકતા નહીં, જેથી કરીને તમે આની અંદર આવતા અટકાઈ જશો. અને હજુ સુધી આપણી channel news room Palitana YouTube ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ફટાફટ પ્લીઝ સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને નવી માહિતી તમારા સુધી પહોંચાડતો રહીશ. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે કરીએ ગુજરાતના ખેડૂતોની દીકરી અને એમની વારસાઈ માટેની નવા નિયમ વિશેની માહિતી. ગુજરાત સરકારના મહેસૂલ વિભાગ દ્વારા જમીન અને મિલકતની વારસાઈ પ્રક્રિયાને વધુ પારદર્શક અને ઝડપથી બનાવવા માટે જાન્યુઆરી બે હજાર છવ્વીસથી નવા નિયમો અમલમાં મૂકવામાં આવ્યા છે. અગાઉની પ્રક્રિયામાં વારસદારોએ પંચાયત કે તલાટી પાસે અનેક ધક્કા ખાવા પડતા હતા, પરંતુ નવી ડિજિટલ સિસ્ટમ હેઠળ હવે માનવીય હસ્તક્ષેપ ઘટાડીને ટેકનોલોજીનો ઉપયોગ વધારવામાં આવ્યો છે. આ ફેરફારોનો મુખ્ય ઉદ્દેશ વારસાઈમાં થતી છેતરપિંડી રોકવાનો છે અને ખરા હકદારોને સમયસર ન્યાય આપવાનો છે. જો તમારા પરિવારમાં કોઈ જમીન કે મિલકતની વારસાઈ બાકી હોય તો આ નવા નિયમો જાણવા માટે તમારે અનિવાર્ય રહેવું પડશે. લેન્ડ રેવન્યુ રૂલ્સ બે હજાર છવ્વીસના નવા નિયમ મુજબ હવે વારસાઈ માટેની અરજી માત્ર એએનવાય આરઓઆર પોર્ટલ અથવા આઈઓઆરએ પ્લેટફોર્મ દ્વારા ઓનલાઈન સ્વીકારવામાં આવશે. આ પ્રક્રિયા ફેસલેસ વેરિફિકેશનની સુવિધા શરૂ કરવામાં આવી છે, જેનો અર્થ એ છે કે જો તમામ દસ્તાવેજો ડિજિટલ વેરીફાઈ હોય તો અરજદારે કચેરીએ રૂબરૂ જવાની જરૂર રહેતી નથી. જાન્યુઆરી બે હજાર છવ્વીસથી મરણના દાખલાને સીધો જ રજિસ્ટર ઓફિસના ડેટા સાથે લિંક કરી દેવામાં આવ્યો છે, જેનાથી ખોટા મરણના દાખલા આધારે થતી વારસાઈ પર લગામ કસાશ રહેશે. ખેડૂત મિત્રો, બે હજાર છવ્વીસની નવી વારસાઈ માટે કયા દસ્તાવેજોની જરૂર પડે છે? નવી પ્રક્રિયામાં ડોક્યુમેન્ટના ભારણને ઓછું કરવામાં આવ્યું છે. હવે તમારા લાંબા લચક સોગંદનામાને બદલે સ્વઘોષણા સેલ્ફ ડિક્લેરેશન પત્ર આપવાનું રહેશે. મુખ્ય દસ્તાવેજો: અવસાન પામનાર વ્યક્તિનો મરણનો દાખલો, વારસદારનો આધાર કાર્ડ, રેશન કાર્ડની નકલ, જે મિલકતના નામ ચઢાવવાનું હોય તેને લેટેસ્ટ સાત બાર અને આઠ અને ઉતારા જરૂરી છે. જો વારસદારોમાં દીકરીઓ હોય તો તેમનું નામ પણ ફરજિયાતપણે ઉમેરવા માટેની સિસ્ટમ હવે ઓટો ચેક મોડમાં કામ કરશે. ખેડૂત મિત્રો, હવે અરજી પદ્ધતિ તમે રૂબરૂ પણ કરી શકો અને ઓનલાઈન પણ કરી શકો. અને એમની સમય મર્યાદા પહેલાં જૂની હતી નેવું નેવું દિવસ હતી કે તેથી વધુ. અત્યારે ઓનલાઈન પ્રોસેસમાં ત્રીસથી પિસ્તાલીસ દિવસમાં એમનો નિકાલ કરવાનો છે અને વેરિફિકેશન કરી તલાટીને રૂબરૂ મુલાકાત અથવા ડિજિટલ અને જીઓનું ટેગિંગ કરવાનું રહેશે. ખેડૂત મિત્રો, નવા સુધારા જાન્યુઆરી બે હજાર છવ્વીસના સુધારા મુજબ વારસાઈ નોંધ પાડતી વખતે જો કોઈ વારસદાર પોતાનો હક જતો કરવા માંગતો હોય, હક જતો કરવાનું ફોર્મ, તો તેની પ્રક્રિયા હવે વીડિયો કોન્ફરન્સિંગ દ્વારા પણ થઈ શકશે. ખાસ કરીને દીકરીઓના જમીન હક બાબતે સરકારે વધુ કડક વલણ અપનાવ્યું છે. જો વારસાઈ નોંધમાં કોઈ દીકરીનું નામ રહી ગયું હોય તો સિસ્ટમ રેશન કાર્ડ અને આધાર ડેટાના આધારે તે ક્ષતિ શોધી કાઢશે અને અરજી પેન્ડિંગ રાખશે. આનાથી પારિવારિક વિવાદોમાં ઘટાડો થશે અને તમામ વારસદારોને સમાન ન્યાય મળશે. મહેસૂલ વિભાગે બે હજાર છવ્વીસમાં વારસાઈ નોંધ માટે ડીમ્ડ એપ્રુવલ મિની લીધેલ મંજૂરીનો નવો પ્રોટોકોલ લોન્ચ કર્યો છે. જો વારસાઈની અરજીમાં કોઈ વાંધો ન આવે અને જવાબદાર અધિકારી પિસ્તાલીસ દિવસની અંદર કોઈ નિર્ણય ન લે તો તેની નોંધ ઓટોમેટિક મંજૂર થઈ જશે. આ નિયમથી સરકારી બાબુઓની આળસ કે વિલંબને કારણે ગ્રાહકોને થતી હેરાનગતિ બંધ થઈ જશે. અરજદાર પોતાના રજિસ્ટર્ડ મોબાઈલ નંબર પર દરેક તબક્કે એસએમએસ દ્વારા સ્ટેટસ મેળવી શકશે, જેથી પારદર્શિતા જળવાઈ રહે. નવી ઓનલાઈન સિસ્ટમમાં અરજી કરતી વખતે નાની ટેકનિકલ ભૂલ પણ તમારી અરજી રિજેક્ટ કરી શકે છે. ખાસ કરીને વારસદારોના નામ આધાર કાર્ડ મુજબ જ લખવા જોઈએ. જો સાત બારના ઉતારામાં કોઈ ક્ષતિ હોય તો વારસાઈ પહેલા તે સુધારવી હિતાવહ છે. સાયબર ફ્રોડથી બચવા માટે કોઈ અજાણી વ્યક્તિને તમારા દસ્તાવેજો ન આપવા અને હંમેશા સત્તાવાર વેબસાઇટનો જ ઉપયોગ કરવો. જો કોઈ વાંધા અરજી આવે તો તેની સુનાવણી હવે ઓનલાઈન ઈ-કોર્ટના માધ્યમથી કરવામાં આવશે, જેની જાણકારી પણ પોર્ટલ પર ઉપલબ્ધ રહેશે. આ લેખ જાન્યુઆરી બે હજાર છવ્વીસના મહેસૂલ વિભાગના સંભવિત ફેરફારો અને માર્ગદર્શિકા પર આધારિત છે. વારસાઈના ચોક્કસ નિયમો અને પરિપત્રો માટે હંમેશા મહેસૂલ વિભાગની સત્તાવાર વેબસાઇટ એએનવાયઆરઓઆર અથવા આઈઓઆરએ તપાસવી. વહાલા ખેડૂત મિત્રો, આગળ આપેલી માહિતી તમને સંપૂર્ણ માહિતી સમજાઈ જ ગઈ છે, તો મારી માહિતી તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. ચેનલમાં નવા છો ન્યૂઝરૂમ પાલીતાણા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને નવી માહિતી હું તમારા સુધી પહોંચાડતો રહીશ. હવે મળશું એક નવી માહિતી સાથે, ત્યાં સુધી બધાને જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.